નમસ્કાર દર્શક મિત્રો, પાવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું pravin meriya. વાત કરી રહ્યા છીએ રોડ અને રસ્તાઓની, તો આપ જોઈ શકો છો મારી પાછળ આ રસ્તો છે એ સુમસાન રસ્તો છે. આ રેલવે ઓવરબ્રિજ બનાવવાને ચાલુ થયાને લગભગ એક વર્ષ જેટલો સમય થઈ ગયો છે. ત્યારબાદ આપ રસ્તાની હાલત જોઈ શકો છો, મોટા મોટા બાવળો છે એ ઉગી ગયેલા છે. આ રસ્તા પર દુર્ઘટના પણ ઘટી શકે છે. એવા દ્રશ્યો આપને હું આપને આજે બતાવવાનો છું. પાવન ન્યૂઝના માધ્યમથી પહેલી વખત આપ આ દ્રશ્યો નિહાળી શકશો કે આ રસ્તા ઉપર ભચાઉની બાજુમાં જે રેલવે ક્રોસિંગ આવેલું છે, રેલવે ક્રોસિંગ પાર કર્યાની બાદ જે આ રસ્તો બનાવવામાં આવેલો છે, સર્વિસ રોડ છે, એ સર્વિસ રોડની હાલત આપ જોઈ શકો છો. અત્યાર સુધીમાં કોઈએ પણ આની સંભાળ નથી લીધી. અને સામેની સાઈડમાં જે આપ જોઈ શકો છો ઓવરબ્રિજ પૂરું થતાં જે નવી ભચાઉ તરફ જે રસ્તો મૂકવામાં આવેલો છે, સર્વિસ રોડ, જે બાયપાસ રોડને જોડતો રસ્તો છે, એ રસ્તાની હાલત પણ આપને હું બતાવીશ કે કેવી રીતે છે. એના ઉપર કાચો મટીરિયલ છે એ નાખી દેવામાં આવ્યો છે અને એની અંદર ઉપર કાંકરા છે એ પણ વિખરાયેલા જોવા મળે છે. જ્યારે આ વાહન ચાલકો છે, ટુ વ્હીલર જ્યારે વાહનો ચાલતા હોય ત્યારે અકસ્માતની ઘટના બનતી હોય છે અને આવા કાંકરા છે એ રોડ ઉપર પડ્યા હોય ત્યારે વાહન સ્લીપ થવાની છે એ ઘટનાઓ બનતી હોય છે ક્યાંક ને ક્યાંક. ત્યારે હું આપને દ્રશ્યો બતાવીશ પાવન ન્યૂઝના માધ્યમથી. પહેલી વખત આપ દ્રશ્યો જોઈ શકશો કે આ રસ્તા છે એની હાલત આપ જોઈ શકો છો. ભચાઉના આજુબાજુના વિસ્તારના દરેક રસ્તાઓની હાલત આનાથી પણ બદતર હાલત આપને જોવા મળશે. હું દરેક જગ્યાના ફૂટેજ છે એ આપને બતાવવાનો પ્રયત્ન કરીશ. પરંતુ અત્યારે જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ રેલવે ક્રોસિંગ ઓવરબ્રિજ છે એની, તો એ રેલવે ક્રોસિંગ ઓવરબ્રિજ છે એ ઉદ્ઘાટન પહેલાં પણ જે છે એ જર્જરિત થઈ ગયેલો હતો અને એના ઉપર પણ સવાલો ઉઠ્યા હતા. ત્યારબાદ એ ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને એને ચાલુ થયાને એક વર્ષ જેટલો સમય થઈ ગયો છે. ત્યારે આજુબાજુના વિસ્તારની હું આપને દ્રશ્ય બતાવીશ કે આ એની નીચે જે નાળામાંથી જે સર્વિસ રોડ કાઢવામાં આવ્યો છે એ સર્વિસ રોડની હાલત પણ હું આપને બતાવીશ. સામેની સાઈડમાં જે રસ્તો છે એના પણ હું આપને દ્રશ્યો બતાવી દઉં છું. એ આપ જોઈ શકો છો, સર્વિસ રોડની હાલત આપ જોઈ શકો છો.
કેવી હાલત છે સર્વિસ રોડની આપ જોઈ શકો છો વિડીયોની અંદર કે કાચો મટીરિયલ છે એ નાખી દેવામાં આવ્યો છે રસ્તા પર અને આ સર્વિસ રોડની હાલત આપ જોઈ શકો છો. જ્યારે વાહન ચાલકો નીકળતા હશે ત્યારે આ કાંકરાઓ આપ વિડીયોની અંદર સ્પષ્ટપણે જોઈ શકો છો કે આ કાંકરાઓ છે એની અંદર વાહન છે એ સ્લીપ થઈ જવાની શક્યતાઓ વધી જતી હોય છે અને વાહન સ્લીપ થવાથી અકસ્માત પણ સર્જાઈ શકે છે. ત્યારે આપ જોઈ શકો છો આ રસ્તો છે એ ભચાઉના national highway, જે ગાંધીધામ national highway છે તે તરફ આ રસ્તો જઈ રહ્યો છે અને આ રસ્તાને જોડતો આ સર્વિસ રોડ છે એ સર્વિસ રોડ બનાવવામાં આવ્યો છે. ત્યારે આ સર્વિસ રોડની હાલત અત્યાર સુધી એક વર્ષ થઈ ગયું છે, લગભગ એક વર્ષ પહેલા આ ઓવરબ્રિજ બનેલો છે અને ત્યાં અત્યાર સુધી આ રસ્તો છે એ કેમ નથી બનાવવામાં આવ્યો અને આ રસ્તો આવું કાચો મટીરિયલ કેમ નાખી દેવામાં આવ્યો છે? આના માટે તંત્ર શું જવાબદાર નથી? કેમ અધિકારીઓ આના ઉપર એક્શન નથી લેતા આવા કર્મચારીઓ ઉપર? કારણ કે ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટરો છે એ પોતાના બિલ છે એ પાસ કરાવી અને પોતાના કામે વળગી ગયા છે અને લોકોને હાલાકીનો એમને કોઈ પણ જાતનો અહેસાસ ન થતો હોય એવા દ્રશ્યો આપને જોવા મળી રહ્યા છે. આવી જ રીતે દેશની અંદર અનેક જગ્યાએ છે રોડ રસ્તાની હાલત લગભગ છેલ્લા પાંચેક વર્ષની અંદર દરેક જગ્યાએ આ રસ્તાની હાલતો આપને આવી જ રીતે જોવા મળશે. હું આપને જે ઓવરબ્રિજની બાજુમાં આવેલો સર્વિસ રોડ છે પુલની નીચે ત્યાંના દ્રશ્યો હું આપને બતાવીશ. જોડાયેલા રહો pavan news સાથે સતત.